Hello friends, welcome to Apnu Rasodu. આજે હું તમારા માટે લઈને આવી છું માર્કેટ કરતાં ઘણા ઓછા ખર્ચે તૈયાર થતો ટેસ્ટી અને ચોખ્ખો ચાનો મસાલો બનાવવાની રીત. ચાનો મસાલો બનાવવો એ કોઈ અઘરી વાત નથી ફ્રેન્ડ્સ, પણ એની અંદર જે વસ્તુ વાપરવામાં આવે છે તેનું માપ પરફેક્ટ લીધું હશે તો તમારો ચાનો મસાલો એકદમ ટેસ્ટી તૈયાર થશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આની અંદર મેં કઈ વસ્તુ કેટલી લીધી છે તે તમે જોતા રહેજો અને આગળ હું તમને બધી જ વસ્તુનું માપ જણાવીશ. તો તેના માટે સૌપ્રથમ અહીંયા આપણે વસ્તુ જોઈ લઈએ. મેં અહીંયા 500 ગ્રામ સૂંઠ લીધી છે. આ રીતની માર્કેટમાં આખી સૂંઠ મળે છે એ જ લેવાની છે. સૂંઠનો પાવડર લેશો તો સ્વાદ બરાબર નહીં આવે, એટલે આ રીતની આખી સૂંઠ લેશો તો વધારે સ્ટ્રોંગ મસાલો તૈયાર થશે. પણ જો તમારા ત્યાં આ રીતની આખી સૂંઠ ના મળે તો તમે સૂંઠનો પાવડર પણ લઈ શકો છો. મેં અહીંયા 500 ગ્રામ સૂંઠ લીધી છે. સૂંઠ ઘરે કઈ રીતે તૈયાર કરવી તેની રીત પણ મેં પહેલાં બતાવેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. સૂંઠ તૈયાર કરવામાં પણ બિલકુલ મહેનત નથી અને એ ફટાફટ તૈયાર થઈ જાય છે. ત્યારબાદ મેં અહીંયા 40 ગ્રામ જેટલી લીલી ઇલાયચી લીધી છે. તેને આપણે ફોલવાની જરૂર નથી, છોતરા સાથે જ તેને આપણે લેવાની છે. 50 ગ્રામ મરી લીધા છે, 50 ગ્રામ તજ લેવાના છે, 50 ગ્રામ મરી લવિંગ લઈશું. અહીંયા બધી જ વસ્તુ સારી ક્વોલિટીની લેવાની છે. ત્યારબાદ 2થી 2.5 ફૂલ જાવિત્રી લેવાની છે અને 1 નંગ જાયફળ એટલે નટમેગ અને 1 નંગ મોટી ઇલાયચી લેવાની છે. હવે અહીંયા સૂંઠને આ મોટા મોટા ટુકડા હોવાથી આપણે તેને પહેલાં નાના ટુકડા કરી લઈશું ખાંડણી દસ્તાની મદદથી, એટલે સૂંઠ ફટાફટ મિક્સચરમાં ક્રશ થઈ જાય. જો તમે આ રીતે મોટા ટુકડામાં સૂંઠને ક્રશ કરશો તો મિક્સચરમાં પણ વધારે લોડ પડશે અને ક્રશ થવામાં પણ વાર લાગશે. એટલે આ રીતે ખાંડણીની મદદથી પહેલાં સૂંઠને નાના નાના ટુકડા કરી લેવાના. જો તમારી પાસે સુડી હોય તો સુડીની મદદથી પણ તમે સૂંઠના નાના ટુકડા કરી શકો છો, નહીં તો તમે આ રીતે ખાંડણીમાં પણ કરી શકો છો. બધી જ સૂંઠને મેં આ રીતે નાની નાની ટુકડામાં કરી લીધી છે.
તમે જોઈ શકો છો, આ રીતના ટુકડા કરી લેવાના. હવે આપણે આ સૂંઠને મિક્સરના બાઉલમાં લઈ લઈશું અને તેને ક્રશ કરીશું. જો તમે સૂંઠનો પાવડર લેતા હોય તો તમારે તેને ક્રશ કરવાની જરૂર નથી, ફક્ત બીજી બધી વસ્તુઓ જ ક્રશ કરી અને ચાળી લેવાનું અને સૂંઠનો પાવડર મિક્સ કરી દેવાનો. પણ મેં અહીંયા આખી સૂંઠ લીધી છે એટલે તેને આપણે પહેલાં ક્રશ કરીશું. વધારે સૂંઠ હોય તો તમારે બે બેચમાં તેને ક્રશ કરવાની. આ રીતે એકદમ ઝીણી આપણે ક્રશ કરી લેવાની છે અને તેને આવી રીતની લોટ ચાળવાની ચાળણીથી ચાળી લેવાની. આ રીતે બનાવેલા ચાના મસાલાની મસાલા ચા જો તમે એક વખત પીશો તો તમે આ જ રીતનો ચાનો મસાલો બનાવશો અને માર્કેટનો મસાલો હંમેશાને માટે ભૂલી જશો, એટલો ટેસ્ટી તૈયાર થાય છે. અને જો તમારા ઘરે ગેસ્ટ આવે અને તમે મસાલા ચા પીવડાવશો તો એ લોકોને પણ ખૂબ જ ભાવશે. આવી રીતે સૂંઠને ચાળી લેવાની. શિયાળામાં આ રીતની મસાલા ચા પીવાની ખૂબ જ મજા આવે છે. ઠંડીમાં સવાર સવારમાં જો આ રીતની મસાલા ચા મળી જાય તો આખો દિવસ તમારો સુધરી જાય છે. બધી સૂંઠ ચાળ્યા પછી જે આ બાકી રહી છે તેને પણ આપણે ફરી મિક્સરના જારમાં લઈ અને ક્રશ કરી લેવાની. આવી રીતે બધી જ સૂંઠ આપણે ચાળી લીધી છે, તો હવે આપણે બીજા મસાલા પણ આ રીતે ક્રશ કરી લઈશું. બધું આપણે બરાબર અંદર જ મિક્સ કરી દેવાનું છે. જો નાનું બાઉલ હોય તો થોડું થોડું લેવાનું અને મોટું બાઉલ હોય તો આ રીતે એક સાથે બધું તમારે એડ કરી દેવાનું. તજના આવી રીતે નાના નાના ટુકડા લઈશું. જો તમારા ત્યાં આકરો તડકો આવતો હોય તો બધી વસ્તુને તમારે 3થી 4 કલાક માટે તડકામાં મૂકી દેવાની અને જો તડકો ના આવતો હોય તો ગેસ ઉપર ધીમા તાપે 10 મિનિટ માટે શેકી લેવાની, એટલે બધી વસ્તુ સરસ રીતે શેકાઈ જશે અને ક્રશ થઈ જશે. હવે જે આ જાયફળ છે એને આપણે ખાંડણીની મદદથી નાના નાના આ રીતના ટુકડા કરી લઈશું અને એલાયચીને પણ એ જ રીતે છોલી લઈશું. એલાયચીને ફોલીને જ નાખવાની છે, તેના છોતરા આપણે આમાં નથી નાખવાના. આ રીતે એક જ વાર દસ્તો મારશો એટલે એલાયચી ખુલી જશે અને તેના દાણા આમાં એડ કરી દઈશું અને આ છોલટું એમાં નથી નાખવાનું. જાવિંત્રી પણ આમાં એડ કરી દઈશું, તેનાથી મસાલાનો સ્વાદ અને સુગંધ ખૂબ જ સરસ આવશે. બધું બરાબર મિક્સ કરી અને ક્રશ કરી લેવાનું. બધું ક્રશ કરી લીધું છે તો ફરી આપણે તેને ચાળી લઈશું.
આ રીતે મસાલો બનાવી અને તમે આખા વર્ષ માટે પણ સ્ટોર કરી શકો છો. આ બિલકુલ બગડતો નથી. અને તેને સ્ટોર કરવાની રીત પણ હું તમને આગળ જણાવું છું. જો તમે એ રીતે સ્ટોર કરશો તો આખા વર્ષ માટે તેની સ્વાદ અને સુગંધ એવાને એવા જ રહેશે. હવે જે આ વધ્યું છે તેને ફરી એક વખત આપણે ક્રશ કરી અને ચાળી લઈશું. મસાલો બનાવવામાં બિલકુલ વાર નથી લાગતી ફ્રેન્ડ્સ. એક વખત તમે જો મસાલો બનાવી લેશો તો તમે આખા વર્ષ માટે તેની મજા માણી શકશો. ચાની અંદર આદુની જગ્યાએ આ રીતનો મસાલો તમે નાખશો તો ચા પીવાની ખૂબ જ મજા આવે છે. હવે જે આ વધ્યું છે ચાળ્યા પછી તેને ફેંકવાની જગ્યાએ તમારે ચા પત્તીની અંદર એડ કરી દેવાનું, એટલે બિલકુલ તમારે મસાલો વેસ્ટ નહીં થાય. અને આ મસાલાને આપણે મિક્સ કરી દઈશું, એટલે સૂંઠ અને બીજા બધા જ મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય. અને જો તમારે આ રીતે મિક્સ ના કરવો હોય તો ફરી એક વખત ચાળી લેશો બધું, એટલે બધું જ મિક્સ થઈ જશે. આ રીતે મિક્સ કરી દેવાનો અને તૈયાર છે તમારો ફક્ત 10 જ મિનિટમાં ચાનો મસાલો. તમે જોઈ શકો છો કેટલા ઓછા ખર્ચે અને ઓછી મહેનતે ઘરે આપણે એકદમ ચોખ્ખો ચાનો મસાલો તૈયાર કરી શકીએ છીએ અને માર્કેટ કરતાં ખૂબ જ ટેસ્ટી ચા બને છે. આ માર્કેટમાંથી જે મસાલો તમે લાવો છો તેની અંદર ફક્ત સૂંઠનો જ પાવડર નાખવામાં આવે છે, પણ આની અંદર આપણે બધી જ વસ્તુ નાખી હોવાથી એકદમ ટેસ્ટી ચા તૈયાર થાય છે. આ રીતે બધું બરાબર મિક્સ કરી દેવાનું. તમને જો આની અંદર તુલસીનો ટેસ્ટ ગમતો હોય તો તુલસીના પાનને તમે થોડા સૂકવીને પણ આમાં એડ કરી શકો છો. ફક્ત આટલો જ મસાલો નાખશો તો પણ તમારી ચા એકદમ ટેસ્ટી બનશે અને આજુબાજુમાં પણ ખબર પડશે કે તમારા ઘરે ચા બની રહી છે, એટલી એની સુગંધ આવશે. આખા ઘરમાં મસાલાની સુગંધ સુગંધ થઈ જશે. તો તૈયાર છે આપણો ચાનો મસાલો. આને તમારે આખા વર્ષ માટે જો બનાવવો હોય તો કાચની બરણીમાં ભરી અને ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો અને થોડો થોડો મસાલો તમારે કાઢવાનો તેમાંથી, તો તમારો મસાલો આખા વર્ષ માટે એવો ને એવો જ સ્વાદ અને સુગંધ તેના જળવાઈ રહેશે. તો તૈયાર છે આપણો ચાનો મસાલો. ફ્રેન્ડ્સ, તમને અમારા આ મસાલાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. અને જો તમે ક્યારેય આ રીતે ચાનો મસાલો ના બનાવ્યો હોય તો એકવાર ટ્રાય ચોક્કસથી કરજો. ફરી ક્યારેય તમે પછી બહારથી મસાલો નહીં લાવો, એટલા ટેસ્ટી અને ચોખ્ખો તૈયાર થાય છે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી ટેસ્ટી અને હેલ્ધી રેસીપી સાથે. બાય.